આરોગ્ય અમલદાર અને વોર્ડ ઓફિસના અધિકારીની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેરના લાલબાગ પાસે આવેલા ખાનગી કોન્ટ્રાક્ટરની સાઇટ પર રહેતા કામદારોમાં ડેન્ગ્યુના કેસ વધતા આજે આરોગ્ય મામલતદાર અને વોર્ડ ઓફિસની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કામદારોના રહેણાંક ક્વાર્ટર્સમાં ભારે ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોવાનું સામે આવતા પાલિકાએ નોટિસ આપવાની કામગીરી હાથ ધરી છે. લાલબાગ બ્રિજ નીચે રેલ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અહીં કોન્ટ્રાક્ટરના કામદારોને રહેવા માટે હંગામી આવાસ બનાવવામાં આવ્યા છે. આ સાથે કામદારો અહીં પોતાની રસોડું પણ ચલાવે છે, જેના કારણે અહીંયા અસહ્ય ગંદકી થવાથી ડેન્ગ્યુના 5થી 6 કેસ નોંધાયા છે. જે બાદ સફાળું જાગેલું પાલિકાનું આરોગ્ય તંત્ર આજે સરપ્રાઇઝ વિઝિટ માટે પહોંચ્યું હતું. આરોગ્ય મામલતદાર ડોક્ટર દેવેશ પટેલ સહિત પાલિકાના વોર્ડ ઓફિસના સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં નરકાગાર જેવી સ્થિતિમાં કામદારો રહેતા હોવાનું જણાઈ આવ્યું હતું. રસોડાથી લઈને જાહેર સ્નાનાગાર સહિત આવાસના છાપરા પર કચરાનો ઢગલો જોવા મળ્યો હતો. આ સાથે પાણી ભરાઈ રહેવાના કારણે ડેન્ગ્યુના મચ્છરો પણ વધ્યા હોવાનું સામે આવ્યું હતું.
પીએસટી કોલોની છે, આરવીએનએલ દ્વારા એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અહીંયા રેલવેની કામગીરી ચાલવાની છે, જે લગભગ સતત 4-5 વર્ષ સુધી ચાલવાની છે. છેલ્લા એક મહિનાની અંદર અમને 5-6 ડેન્ગ્યુના કેસીસ જોવા મળ્યા છે, એટલે સુધારાત્મક અમે નોટિસો પણ 7/4થી લઈને અત્યાર સુધીમાં ચારેક વખત આપી છે અને હજી એમાં સુધારો કરવાની જરૂરિયાત છે. એટલે અમને એમના ઓફિસર્સને બોલાવીને એમને સમજાવીને એમાં કરેક્શન કરવા માટેનું સૂચન આપેલું.
જગદીશભાઈ, તમે જે અમે જોયું કે ઘણી બધી ક્ષતિઓ જોવા મળી, કઈ કઈ ક્ષતિઓ જોવા મળી ને આપ દ્વારા આગળની કાર્યવાહી શું થશે?
આમાં ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં પાણી ભરાયેલા દેખાય છે, જ્યાં એ લોકોના સ્લોપ બરાબર નથી અને એ સ્લોપના કારણે એ થાય છે. પછી પાણી જ્યાં બહાર નીકળે છે ત્યાં ખાળ કૂવાની જરૂરિયાત છે, તો એ ખાળ કૂવા માટે પણ સૂચન કર્યું છે. ઘણી જગ્યાએ પાણી વહેતું છે, એ પાણી પણ બંધ કરવા માટે સૂચન કર્યું છે. અને બાકી મેડિકલ સારવાર એ તો અમારી ટીમ ઉપલબ્ધ છે, એમની પણ ટીમ અહીંયા ઉપલબ્ધ છે. એ લોકો પાસે ફોગિંગના મશીનો છે, પાવડરની પણ વ્યવસ્થા છે, એ લોકોએ આંગણવાડી પણ બનાવેલી છે અહીંયા અને એ બધી વ્યવસ્થાઓ છે. પણ જે નાની નાની ત્રુટીઓ છે જેના કારણે મચ્છર પેદા થવાની શક્યતા છે, એ બધા જ સુધારાત્મક પગલાં અમે લેવા માટે જણાવ્યું.
અચ્છા, જે એમની માલિકીની જમીન છે, ધારો કે ગાયકવાડ પરિવાર, એની સામે કોઈ નોટિસ કે?
અમે આ જે છે ને આખી વ્યવસ્થામાં આરવીએનએલ જે છે એમણે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એટલે એમને પણ જાણ કરશું. પીએસટી જેણે આ કોન્ટ્રાક્ટ લીધેલો છે એને પણ જાણ કરશું અને જેને આ જગ્યા ભાડે આપી છે મહારાજાશ્રીએ, એમને પણ અમે જાણ કરશું.
3 દિવસે એસએસજી હોસ્પિટલ અમારા વોર્ડના અંદર આવતા અર્બન હેલ્થ સેન્ટરની મુલાકાત લેતી હોઉં છું કે કયા પ્રકારના પેશન્ટ આવતા હોય છે, વિસ્તારના લોકોને શું તકલીફ પડી રહેતી હોય છે, એનું ધ્યાન માટે જતી હોઉં છું. આજે અર્બન હેલ્થ સેન્ટર ઉપર જતા જાણમાં આવ્યું કે 7 કેસ આવ્યા છે અહીંયા આગળ, એના માટે તરત જ બોલાવ્યા અધિકારીઓને કે ભાઈ, ડેન્ગ્યુના આટલા બધા કેસ, જ્યારથી 2 કેસ આવ્યા ત્યારથી કોર્પોરેશને પણ અહીંયા આગળ વારંવાર નોટિસ આપી છે, અમારા વોર્ડ ઓફિસરે પણ અહીંયા આગળ એ લોકોને નોટિસ આપી છે, છતાં પણ ખૂબ ગંદકી એ લોકો રાખી રહ્યા છે અને જ્યાં ને ત્યાં પાણી ભરાઈ રહેવાથી અહીંયા ડેન્ગ્યુ થયા છે.
फीमेल इंसान आप चाहिए तो उससे पहले ये आप करवा लो, ये जैसे ऊपर से पड़ा हुआ है इसको क्लीनिंग करवा रेगुलर। एक बार आज कल परसों में कल उसको क्लीनिंग करवा दो, रेगुलर क्लीन करवा दो, तो उसमें पानी गिरेगा। अभी पानी गिरा है तो टूटेगा नहीं, तो वो मच्छर पैदा होता है।
આ લોકો ખાલી અહીંયા રહેવા માટે આવે છે, કામ કરવા બીજે જાય છે, આવે છે યુપી બિહાર બાજુથી, એટલે આ વિસ્તારના લોકો નથી, કંઈ નથી ને છતાં પણ આ વોર્ડ નંબર 13માં આટલા ડેન્ગ્યુના કેસ, એટલે એવો મેસેજ આવતા તરત જ હોસ્પિટલની મુલાકાત લીધી અને તરત જ આરોગ્ય અમલદારને અહીંયા આગળ બોલાવી અને સ્થળ વિઝિટ કરાવી છે.
और ये आपके 6 लोग यहाँ लगे हुए हैं, एक महीने के अंदर अंदर 6 डेंगू। और वो क्या होता है कि आज मच्छर का
શું સામે આવ્યું છે અત્યારે? શું અહીંયા પરિસ્થિતિ આપે જોયું, શું કહ્યું,
अगर आप ये आज साफ नहीं करेंगे तो आपको पता नहीं चलेगा कब साफ डेली रखना है।
અહીંયા આગળ ખૂબ પતરાની ઉપર બધા કચરો બહુ છે, નીચે પણ જે એમણે નીક બનાવી છે ડાયરેક્ટ પતરાની પાછળ જ ખુલ્લામાં પાણી જાય છે, ડ્રેનેજના ઢાંકણા પણ એમના ખુલ્લા જ હોય છે, એટલે પાણી ભરાવાના લીધે ડેન્ગ્યુના મચ્છર થતા હોય છે, એના લીધે અહીંયા આગળ લોકોમાં બીમારી
इसमें साइकिल क्या होता है, पानी नहीं आता है
શું કાર્યવાહી
ફેલાય છે.
જે સમગ્ર ચાલ છે તેમાં નાની નાની ઓરડીઓ બનાવવામાં આવી છે.
થશે?
એ ઓરડીઓમાં જો ન કરે નારાયણને કોઈ ઘટના ઘટે તેનો જવાબદાર કોણ રહેશે? એમાં એ અંગે કોઈ સૂચના આપવામાં આવી?
એ અંગે અમારા અધિકારીએ પણ સૂચના આપી છે, જે તે અહીંયા આગળ આરએમડી વિભાગના જે મેનેજર છે એમને પણ સૂચના આપી છે અને અત્યારે પણ કીધું છે એમને કે હવે આજ પછી આવું કંઈ પણ થવું ન જોઈએ, કોઈ પણ જાનહાનિ થશે તો જવાબદારી સંપૂર્ણપણે એ લોકોની રહેશે.
હા બેન, જે ક્ષતિ જણાય છે આરોગ્ય વિભાગને લગતી, લોકો સામે શું કાર્યવાહી થવી, શું માનવું છે?
આરોગ્ય વિભાગ એક્શનમાં જ છે. હંમેશા લગભગ 5-6 વખત આરોગ્યમાંથી અહીંયા આગળ એ લોકોને નોટિસ આપવામાં આવી છે. અમારા આરોગ્ય અમલદાર પણ અહીંયા આગળ વારંવાર વિઝિટ કરતા હોય છે, પણ આજે પછી દેવેશભાઈને પણ બોલાવ્યા અને આજે અધિકારી સાથે અહીંયા આગળ સ્થળ વિઝિટ કરેલી છે.